કારણ વગરના ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે આઈબી નો રિપોર્ટ આવ્યો. આઈબી છે ને, આઈબી ઈ આખા ભારતનું ભાજપ પાસે ને સરકાર પાસે બહુ એક નંબર છે. ગમે ત્યાંથી ગમે એને ગોતી આવે કાનું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, હમણાં થોડાક સમયથી તમને પણ ખ્યાલ હશે કે પરસોત્તમ રૂપાલા સાહેબનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજ એક બાજુ આંદોલનની તૈયારીમાં છે અને ભાજપ સરકાર કોઈ પણ કાળે માનવા માટે તૈયાર નથી. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચેનો આ મુદ્દો કરવો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તેની પાછળ ભાજપના કદાવર નેતાનો હાથ છે તેવું ઈડીના માધ્યમથી બહાર આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ભરત બોઘરા પાટીદાર નેતા છે. ત્યારે ક્ષત્રિય સમાજના આંદોલનમાં મોટામાં મોટી ભૂમિકા ભરત બોઘરાની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, આ બધી વાત આવતા બહાર તમે લોકો બની ગજેરાને જાણતા હશો. ત્યારે મિત્રો, બની ગજેરા દ્વારા પણ એક ભાજપ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે અને ભાજપની આ કુટેલ નીતિ છે, એક તો ક્ષત્રિય સમાજને ખતમ કરવાની નીતિ અને હવે સાથે સાથે પાટીદાર સમાજના જે બાહુબલી નેતા છે તેને પણ ખતમ કરવાની નીતિ હોય તેવું લાગે છે. ત્યારે તો ચાલો આપણે સૌપ્રથમ એ પણ જાણીએ જે બની ગજેરા દ્વારા ભાજપ સરકાર અને ક્ષત્રિય સમાજના જે આંદોલન અને વિવાદ વિશે શું જણાવે છે તે પણ આપણે જોઈએ.
જોયું ને, આજ દિવસની રાહ જોઈને બેઠો હતો હું. મેં પહેલા વિડીયોમાં જ કીધું હતું કે પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે ભારતીય જનતા પાર્ટીએ વ્યવસ્થિત પ્લાન બનાવ્યો છે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં ક્ષત્રિય સમાજને ભડકાવવામાં કે ક્ષત્રિય સમાજનું આંદોલન વધારે ઉગ્ર કરવામાં ભરત બોઘરાનું નામ આવ્યું. પટેલ સમાજનો નેતા છે ને, કદ્દાવર નેતા, રાજકોટ કે પોરબંદર સીટ ઉપર આજ ભરત બોઘરાનું નામ એનાઉન્સ થવાનું હતું, ન થયું. ક્યાંક ને ક્યાંક ભરત બોઘરાને દુઃખ લાગ્યું હોય ને સાહેબ. પાટીદારના નેતાઓ પાણીમાં ઢાંકણીમાં પાણી લઈને મરી જાજો, જો ભરત બોઘરા સામે આંગળી ચીંધાતી હોય અને ભરત બોઘરાનો ક્યાંય એમાં વાક ન હોય અને ભરત બોઘરા એવું સ્ટેટમેન્ટ આપે કે હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું, આમાં મારો કોઈ વાક નથી, અને પાટીદાર સમાજના નેતાઓ કદાવર કેન્દ્રના ને ગૃહના ને ગુજરાતના ને મંત્રીમંડળના ને બધાય જો ચૂપ બેઠા હોય ને તો આમાંય વિચારવા જેવી બાબત છે. ક્ષત્રિય સમાજના નેતાઓ તો ખતમ કરશે. જુઓ તમે, ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા. રાજ શેખાવત કે કાલે હું કમલમનો ઘેરાવો કરીશ, રાજ શેખાવતની અત્યારે અટકાયત થઈ ગઈ અને શેરસિંહ રાણા કે અમે શાંતિથી આંદોલન કરવા માંગીએ છીએ, અમે રાજ શેખાવતને હારે નથી, રાજ શેખાવત એની રીતે આંદોલન કરશે. આ બધાયની વચ્ચે બધું જી કુકડું હોય ક્યાં આવ્યું? પાટીદાર સમાજના નેતા ઉપર. પરસોત્તમ રૂપાલા ક્યાંના? પાટીદાર. ભરત બોઘરા ક્યાંના? પાટીદાર. હજી સાત નેતાઓની સંડોવણી છે, બે મહિલા, એક યુવાન અને બાકીના કદાવર નેતાઓ. મને નથી લાગતું આમાં ભરત બોઘરાની કોઈ પણ પ્રકારની સંડોવણી હોય.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા Banni Gajera. તો મિત્રો, Banni Gajera દ્વારા જે પણ વાત કરવામાં આવી ક્ષત્રિય સમાજને રૂપાલા વિવાદ વિશે અને પાટીદાર સમાજને પણ એક રીતે આમાં સંડોવી લેવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, Banni Gajeraના નિવેદન વિશે અને પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ અને રૂપાલા સાહેબના વિવાદ વિશે તમારે શું કહેવાનું થાય તે પણ કમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. આપણી આ ચેનલમાં નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.